બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે સરસ મજાની કવિતા એક જે છે, ધોરણ આઠ દ્વિતીય ભાષા, એની પહેલી કવિતા જીવન જ્યોત, કે જે સુંદરમે લખેલી છે, કે જે બહુ સરસ મજાનું પ્રાર્થના ગીત છે. આપણે આ પાર્ટની અંદર એ કવિતા જે છે પ્રાર્થના એ ગાશું, સમજશું અને પાર્ટ ટુ ની અંદર એના સવાલ જવાબની ચર્ચા કરેલી છે. ઓકે, તો I hope કે આ તમને ઉપયોગી નીવડે. હજી સુધી જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો જીવન જ્યોત જે છે, અહીંયા સુંદરમ એટલે કે ત્રિભુવનદાસ પરસોત્તમદાસ લુહાર, એમણે બહુ સરસ મજાનું આ પ્રાર્થના ગીત લખેલું છે કે જેમાં જે છે એ ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવી છે, પ્રભુને પ્રાર્થના કરવામાં આવી છે કે પોતાનું જીવન જે છે એ ખૂબ જ ઉમદા અને વિશાળ બને. એને હંમેશા પ્રાર્થના જે છે તમારી લગભગ દરેક ટેક્સ્ટબુકની અંદર એક પ્રાર્થના તો હોય જ. એને સુંદર સુંદર જોઈ લો તમે, કે પછી કોઈ પણ મતલબ એ ઇવન આને લગતી હોય, કહેવાય ને કે આપણી હિન્દ માતાને લગતી કવિતા હોય કે પછી ઈશ્વરને લગતી પ્રાર્થના હોય, બધું જ એ બહુ સરસ મજાનું ગદ્ય અને પદ્યનો સમાવેશ જે છે એ તમારા પાઠ્યપુસ્તકની અંદર કરેલો હોય છે. તો બસ આપણે સમય ન વેડફતા આ પ્રાર્થના જે છે એ ગાઈએ અને પછી સમજીએ. ઓકે, પ્રાર્થના છે તો મારી સાથે ગાજો. હા, જીવન જ્યોત જગાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો, ટચુકડિયા આંગળીઓમાં જાજુ જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો, અમને રડવડતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. વણ દીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયો તરવા બળ બાહોમાં અમને ઝળહળતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. ઉગતા અમ મન ના ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો પ્રગટાવા, પીછી તમારી ચલાવો, અમને મઘમઘતા શીખવાડો પ્રભુ હે જીવન જ્યોત જગાવો. ઉરની સાંકલડી શેરીના પંથ વિશાળ રચાવો, હૈયાના ઝરણા નાનાને સાગર જેવા બનાવો, અમને ગર્જનતા શીખવાડો પ્રભુ હે જીવન જ્યોત જગાવો. અમ જીવનની વાદળી નાની આભ વિશેષ ઉડાવો, સ્નેહ શક્તિ બલે દાન નીરથી ભરચક ધાર ઝરાવો, અમને સ્થળ સ્થળમાં વરસાવો પ્રભુ હે જીવન જ્યોત જગાવો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. છે ને સરસ મજાનું પ્રાર્થના ગીત. I hope કે તમે કવિતા જ્યારે ગાઓ, મતલબ એ ત્યારે આમ કહેવાય ને કે તમે એના ભાવો જે છે એને અનુભવી શકો અને એની આધારે તમે જે છે એ તમારા શબ્દો જે છે એ વાપરી અને સવાલના જવાબ પણ સરસ રીતે આપી શકો. તો I hope કે તમને ગાવાની મજા પડી હશે. તમારી ફેવરેટ પ્રાર્થના છે, પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મને જે છે એ તેરી પનાહ મેં હમે રખના કરીને બહુ સરસ મજાની પ્રાર્થના છે, એ મારી ફેવરેટ છે. અમે સ્કૂલમાં ગાતા હોઈએ છીએ. તમારી પ્રાર્થના કઈ છે? હે, ઇતની શક્તિ હમે દેના દાતા, કે પછી લાઈક સુંદર સુંદર, કે કોઈ પણ હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી કોઈ પણ પ્રાર્થના હોય, પ્લીઝ કમેન્ટ બોક્સમાં જણાવજો, મને ગમશે જાણવું. રાઈટ, આપણે એમાં જ તો આપણે વાતચીત કરી શકીએ. તો આપણે આ કવિતા ગાઈ, હવે એને સમજવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા શું કહે છે કે જીવન જ્યોત જગાવો પ્રભુ હે જીવન જ્યોત જગાવો, ટચુકડી આંગળીઓમાં ઝાઝુ ઝેર જોર જે છે એ જમાવો. તો અને આ નાનકડા પગ જે છે એને વેગે ભમતા જગત બનાવો. તો અહીંયા શું કહે છે, પ્રાર્થના કરે છે કે પ્રભુ અમારી આ જીવન રૂપી જ્યોત જે છે એને પ્રગટાવો. અહીંયા મને યાદ આવી ચિંગારી કરીને એક કવિતા બહુ પહેલા આવતી હતી કે એક જ દે ચિંગારી, તમારા પહેલાનું પાઠ્યપુસ્તક જે છે એની અંદર છે ધોરણ આઠમાં, મતલબ જે આ નાનકડી આંગળીઓ જે છે એમાં ઘણું બધું બળ ભરી દો કે જેથી અને આ નાનકડા પગ જે છે એને પણ આખી દુનિયા જે છે એ બહુ સરસ રીતે ખૂંદી વળવા ફરી શકે એવી શક્તિ આપો, હે ને? ઓલી કવિતા યાદ આવી મને, ઇતની શક્તિ હમે દેના દાતા. એમાં અલગ રીતે પ્રાર્થના કરે છે, મતલબ અલગ માંગે છે કે અમે જે છે એ સાચા રસ્તે ચાલી શકીએ, કોઈના અવગુણોને ભૂલ માફ કરી શકીએ, મતલબ ભૂલોને. તો એવી તો અહીંયા જે છે એ બહુ સરસ શક્તિ માંગે છે આંગળીઓમાં, પગમાં, કે જેથી કરીને અમે જે છે એ કોઈ પણ ચોક્કસ દિશાના બંધન વિના હરતા ફરતા આ જગતને જોવા અને જાણી શકીએ એવું શીખવાડો. અમારી જે જીવનરૂપી જ્યોત જે છે એને પ્રગટાવો. ઓકે, પછી જે છે અહીંયા શું કહે છે? તો કે વણ જહાજે, ઓકે, વણ જહાજે શું કરવાનું કહે છે? એક જ મિનિટ, હા, I think yes, દેખાય છે તમને? વણ જહાજે દરિયાને તરવા બળબાહુમાં આપો, અમને ઝળહળતા શીખવાડો, ઉગતા અમમનના ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો પ્રગટાવવા પીછી તમારી ચલાવો. તો અહીંયા શું કહે છે કે અમે જે છે એ વણદીવે અંધારે જોવા, દીવા વગર પણ, એટલે કે દીવડાના અજવાળા વગર અંધારામાં પણ હું જોઈ શકું એવી અલૌકિક શક્તિ જે છે એ આંખોમાં ભરી આપો, હેને? અને નાનકડી વણ જહાજે દરિયાને તરવા બળબાહુમાં આપો, એટલે જહાજ વગર પણ અમે ઊંડા અગાધ દરિયા સાગર જે છે, સમુદ્ર જે છે એને તરી શકીએ એવું અમારા બાવડામાં અમને શક્તિ આપો, બળ આપો. એટલે કે અમે આપમેળે જ જે છે એ શું કરીએ તો કે બધી જ મુશ્કેલીઓ છે એમાંથી ઉગરી જઈએ એવી શક્તિ આપો અને સ્વયં જે છે પોતાને એ પ્રકાશિત કરી અને અજવાળા પાથરતા શીખવાડો. જેમ સૂર્ય જે છે એ બીજાને અજવાળું આપે એમ આપણે પણ જે છે એ બીજાને કંઈક ઉપયોગી થઈ શકીએ. અજવાળું it means એને કંઈ ન સમજાતું હોય તો ક્લેરિફાય કરવામાં મદદ કરી શકીએ, મતલબ લાઈક કહેવાય ને કે પ્રકાશ આપવામાં મદદ કરી શકીએ એવું અમને શીખવાડો. અજવાળતા પાથરતા અમારી જે જીવનરૂપી જ્યોત જે છે એને પ્રગટાવો. પછી શું કહે છે અહીંયા કે જીવનના રંગો અહીંયા અચ્છા, ઉગતા મનના ફૂલડાને રસથી સભર બનાવો, એટલે કે અમારી સૃષ્ટિના બાગ, અમે જે છે અમારે ફૂલડા છીએ, અમને રસથી એકદમ ભરપૂર બનાવી દો અને જીવનના રંગો પ્રગટાવવા પીછી તમારી ચલાવો, એટલે અમારી જે છે જીવનમાં દશે દિશાઓમાં વિકસિત થઈ અને માનવના રંગો જે છે, માનવતા, કેના રંગો? તો કે માનવતાના રંગો એ પ્રગટાવી શકીએ એવી રીતે તમારા રંગો જે છે એની પીછી ચલાવી અને અમને કેવા બનાવી દો? તો કે રંગીન બનાવી દો. અહીંયા જે છે એ રંગો એટલે માત્ર કલર્સ નહીં, પરંતુ એ રંગોની સાથે માનવતા. આપણે એમ ન કહીએ કે માણસ જે છે એ, અમે નાના હતા ત્યારે અમારે સરસ મજાનો નિબંધ આપો આવતો કે હું માનવ માનવ થાવતો ઘણું. It means આપણે છીએ તો માણસ જ, પણ માણસમાં જે લાગણી રહેલી છે, સંવેદનશીલતા રહેલી છે એ જળવાવી જોઈએ. આજે બહુ પ્રેક્ટિકલ થઈ ગયા છીએ, બીજાના દુઃખ થાય તો આપણને કઈ અસર નથી થતી, અથવા તો બીજાને દુઃખ પહોંચાડવામાં મજા આવે, પણ એવું ના હોવું જોઈએ, રાઈટ? આપણે કહીએ માનવતા તો દાખવો એટલીસ્ટ. તો એ રંગો જે છે એ એની સાથે સાથે માનવતાની મહેક થકી અમે સૌ પણ મહેકી ઉઠીએ એવું કૃતાર્થ ભર્યું જીવન જે છે એમને જીવતા શીખવાડો. એટલે અમને મતલબ એટલે મગમગ મગમગતા શીખવાડો. પછી અહીંયા શું કહે છે કે ઉરની સાંકલડી શેરીના પંથ વિશાળ બનાવો. એટલે અહીંયા સંકુચિતતાની બદલે વિશાળતા માંગે છે કવિ જે છે. સરસ હૃદય જે છે એકદમ સંકુચિત ન હોવું જોઈએ, એકદમ રૂઢિચુસ્ત વિચારો અને કઈ બસ આમ લિમિટેશન્સ વાળું, પણ એને કેવા બનાવવાના કહે છે? એને પંથ જે છે રસ્તા વિશાળ બનાવો એવું કહે છે. એટલે શું કહે છે કે હૈયું જે છે ક્યારેક માનવ સહજ જે સંકુચિત વિચારધારામાં આવી જાય, એની જગ્યાએ એ વિશાળ રાજમાર્ગમાં પલટાવી અને બધાને મદદ કરવા યોગ્ય બનાવી દેજો. અમારા હૈયા જે છે એના આ નાનકડું ઝરણું જે છે એને કેવું કેના જેવું બનાવો? મહાસાગર જેટલું વિશાળ બનાવી દો. હેને અમને શું કહે છે? ગરંજતા ગરજનતા શીખવાડો. ગર્જનતા એટલે તો કે વનરાજ સિંહ જેવી ગર્જના હોય ને, એકદમ જબરદસ્ત, like you know impact, powerful, એવું શીખવાડો. અમારું જીવન જે છે એ સરસ મજાનું એ જીવનની જ્યોત જગાવો. પછી શું કહે છે? લાસ્ટ લાઇન્સ જે છે કે અમ જીવનની વાદળી નાની અમ આભ વિશે જ ઉડાવો, નાની આભ વિશે જ ઉડાવો, સ્નેહ શક્તિ બલિદાનના નીરથી ભરચક ધાર જગાવો. એટલે શું કહે છે કે અમારી જીવનરૂપી વાદળીઓ છે એ બહુ જ નાની અમથી છે, એને આભ સુધી ઉડવાની કેવી આપો? તો કે શક્તિ આપો. આભ સુધી ઊંચે પહોંચ્યા પછી વાદળીઓ જે છે પ્રેમ અને સ્નેહની સરવાણી આપી, ત્યાગ અને સમર્પણ જે છે એના જળની અનરાધાર વરસાદ રૂપે પૃથ્વી ઉપર વર્ષાવો, કે જેથી કરીને શું છે અમને સ્થળ સ્થળમાં વર્ષાવો. એટલે ધરતીનો કોઈ પણ ખૂણો એવો ન હોય કે જે બાકી રહી જાય, અમને ઠેર ઠેર કણ કણ ઉપર વર્ષાવો. અમારી જીવન રૂપી જ્યોત જે છે એને તમે પ્રગટાવો, જીવન જ્યોત જગાવો. તો આ રીતે બહુ સરસ મજાની કવિતા સુંદરમ લિખિત જે છે. I hope કે તમને સમજમાં આવી હશે અને કવિતા ગાજો. પ્રાર્થના મારી આમ તેમ હોય તો પ્લીઝ તમે એને કરેક્ટ રીતે મતલબ જે કવિતા છે ગાઈ શકો, હેને? સરસ મજાની પ્રાર્થના, એનો ભાવ હોવો જોઈએ. હમ તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે, ત્યાં સુધી આવજો.